મસ્તી કરતા રહો અને ફેમિલીને ફૂલ ટાઈમ આપતા રહો. બાકી લાઈફમાં કાંઈ વેરું આવવાનું નથી. ખાતા રહો અને સિયા, આ સ્પ્રિંગ રોલ છે ને, મેં 2007-8માં બહુ ખાતા. તાર મમ્મીને મેં બહુ ખવડાવી, પૂછી લે.
હે મમ્મી?
હા, તાર પપ્પાએ મને બહુ ખવડાવ્યા.
એને બતાવી.
મન, કેવા લાગ્યા સ્પ્રિંગ રોલ?
એક નંબર, મસ્ત ના.
કેટલા ખાધા?
હજી બે કા ત્રણ જ ખાધા.
સિયાબેન, તમને?
બહુ મસ્ત.
હોટલ જેવો ટેસ્ટ છે?
હા.
મહેનત એટલે સારી એવી મહેનત થઈ એમાં.
ભાઈ, પગ રહી ગયો જે બેહી જાય.
મન, કેવા લાગ્યા સ્પ્રિંગ રોલ?
એક નંબર, મસ્ત ના.
કેટલા ખાધા?
હજી બે કા ત્રણ જ ખાધા.
સિયાબેન, તમને?
બહુ મસ્ત.
હોટલ જેવો ટેસ્ટ છે?
હા.
ને તમને?
મસ્તના સ્પ્રિંગ રોલ ત્યાં જે બનાવ્યા છે, જોઈ લો, મસાલો એનો જોઈ શકો છો તમે. નૂડલ્સ છે, પછી ગાજર છે, મરચાં છે, કેપ્સિકમ. થોડાક મરચાં ઓછા થયા છે પણ સારા થયા છે. અને ટેસ્ટમાં ખરેખર રેસ્ટોરન્ટમાં જે ટેસ્ટ આપતા હોય ને એથી નહીં જાજો લાજવાબ છે. ટ્રાય કરું છું. વાવ, ખરેખર ઘરે ટ્રાય કરો, સારી ક્વોલિટી છે અને બાળકોને આવું બનાવીને ખવડાવો, હોટલમાં ના ખવડાવો. ચાલો, તમે પણ તમારી ઘરે શું બનાવ્યું છે કમેન્ટ કરજો. સિયા, આ સ્પ્રિંગ રોલ છે ને, મેં 2007-8માં બહુ ખાતા. તાર મમ્મીને મેં બહુ ખવડાવી, પૂછી લે.
હે મમ્મી?
હા, તાર પપ્પાએ મને બહુ ખવડાવ્યા.
એને બતાવ્યા સ્પ્રિંગ રોલ પહેલી વાર મેં.
મીઠાઈ નહીં આયા.
એને તાર મમ્મીને સ્પ્રિંગ રોલ મેં બતાવ્યા જ મેં, પૂછી લે.
હે મમ્મી?
જોયા કોઈ દી?
ના ના, તમે બતાવ્યા તો એમ જોયા. એ સિવાય અમે જોયા તો ન હોય. તમે જ બધું એ મને બતાવો ને. લે આ, અમે જોયા તો હો, લે આ.
ક્યાં જોયા હતા ત્યાં? તમારા ઘરે સ્પ્રિંગ રોલ હતા નહીં?
ના, અમે ઘરે બનાવતા હો, અમે ઘરે બનાવતા.
બનાવ્યો. અને હોટલમાં હું લઈ ગયો ને પહેલી વાર મારી સગાઈ થઈ ને, તો એને મેં કીધું શું ખાવું છે, તો કે આઈડિયા નો આઈડિયા એમ જી હોય.
હા હા.
તો પછી મેં કીધું સ્પ્રિંગ રોલ ચાલશે? તો કે હા, હાલશે. પછી સ્પ્રિંગ રોલ, ચાઇનીઝ ભેળ ને એવું બધું ટેસ્ટ કરાવ્યું, પંજાબી. પછી જમી લીધું અમે. એટલે પછી ઓલું આવે ખબર છે, હેન્ડ વોશ કરવાનું બાઉલ, ગરમ પાણી, લીંબુ, ત્યાં મોકે વેઇટર મેલી ગયો. હે?
ફિંગર.
ફિંગર બાઉલ, ગરમ પાણી હતું, વેઇટર મેલી ગયો, લીંબુ નીચવી, તાર મમ્મી ઘટ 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 પી ગઈ.
ખોટા ફાકા જી મને વા લે આ.
અમે ત્યારે ઈશ્વરીયમાં જમવા ગયા હતા, ઈશ્વરીયા પોસ્ટમાં. મારી પહેલી, સોરી, ફર્સ્ટ મારી ડેટ હતી.
સિલ્કીને તેડી ગયું. મારી સગાઈ થઈ ને એન્ગેજમેન્ટ તે દી સાંજે લાલ આપણે ક્યાંક ફરવા જાય તો ફરવા ગયા ઈશ્વરીય મહાદેવે બધું જઈમાં, આજુબાજુમાં બધું જોયું અને પછી જઈમાં પછી તો તને ખબર છે ને, બાઉલ આપે, ફિંગર બાઉલ, લીંબુ નીચે.
એ ખોટા એવા ફાકા જીકો માં ને ખોટા એવા ફાકા છોકરાઓને એવું શીખડાવે છે પાછું. લે, એવા ખોટા બણગા જીકતા.
સાચે
ભોયો આ એટલું ખવડાય, તમને ન ખવડાવાય કાંઈ? આવું બધું ખવડાવ્યું એટલે માથે ફાકા જીકો હવા.
મસ્તનું ત્યાં સ્પ્રિંગ રોલ બનાવ્યો છે. સ્પ્રિંગ રોલની તે ખાસિયત આ શું છે, જે તેની લેયર આપેલી છે ને, એ ક્રન્ચી એટલી બની છે એની વાત ન પૂછ. અને એટલી નરમ અને સોફ્ટ, એટલી જાડી નથી ટૂંકમાં એમ કહીએ કે એટલી ક્રન્ચી અને સોફ્ટ બની છે. રિયલમાં તારા હાથમાં અન્નપૂર્ણાનો હાથમાં, તારા આત્મામાં અન્નપૂર્ણા વસે છે. તે તું જે પણ રસોઈ બનાવેશ ને એટલી યુનિક બનાવે છે, એટલી ટેસ્ટફુલ બનાવે છે અને લાજવાબ બનાવે છે. મને એમ થઈ જાય છે હું ખાતો રહું, પણ શું કરું?
પણ શરીર વધતું જાય છે.
હા, બોડી મારું પ્લસ થતું જાય છે. તું હવે છે ને આવું અનહેલ્ધી મને હેલ્ધી બનાવવાનું રહેવા દે. સાદું સાદું બનાવ. ખીચડી છે, બાજરાનો રોટલો છે, સેવ ટમાટરનું શાક છે, વેજીટેબલ છે બધાય. આવું મને ખવડાવતી છે. તો આવું મને ના ખવડાય, મારાથી ખવાઈ જાય છે.
હવે એ બધું તો ઠીક છે, પણ હવે સાચું કહી દો, ફિંગર બાઉલ પીધું તું કે નહોતું પીધું એ કહી દો તો એકવાર.
છે ને?
હા.
યાદ કરજો.
વરી?
યાદ કરજો.
ના, પીધું જ નહોતું, મને ખબર જ છે.
પણ યાદ તો નહોતું પીધું.
ના ના. ના, તો નહોતું જ પીધું, તો નહોતું જ પીધું એમ.
તો દોસ્તો, અમે જ્યારે ફર્સ્ટ ટાઈમ ગયા ને કે મારા ભાઈબંધ દોસ્તાર ને મારા ફ્રેન્ડ છોકરા હતા, એમાં એક મારો ભાઈ, મારો ફ્રેન્ડ છોકરો હતો ઉમેશ કરી, ફિંગર બાઉલ આવ્યું, લીંબુ નીચું, બાજુમાં મીઠાની ડબલી હતી, ફટ ફટ કરીને ઘટઘટાવી ગયો. અને મને તે મારી એંગેજ થઈ ગયો એટલે હું ફર્સ્ટ ટાઈમ હોટલમાં ગયો તો મારી રિયલ સ્ટોરી કહું છું. મને ખબર નહોતી આ ફિંગર બાઉલ શું કહેવાય. એટલે હું બધા એમ જોતો હતો આ બધા શું કરે છે, અમુકે હાથ ધોયા અને અમુકે પીધું. હું વિચારવા પડી ગયો કે એક જણો પીવે છે અને એક હાથ ધોવે છે. પછી આપણે કાંઈ વિચાર્યું નહીં, પેટ તો ફૂલ હતું, હાથ ધોઈ લીધા, લીંબુ નીચું પાણી પીને ગટગટાઈ હાલતો નકર દૂધ પી લે. શું કે ઠીક કીધું?
અત્યારે ઘણા ઘર એવા છે કે એની છોકરીને એના પપ્પા બોલાવતા ન હોય કેટલા કેટલા દિવસ, 8 8 10 10 દિવસ થઈ જાય. એવું કેમ છે?
હા, બધાની નેચર, માઇન્ડ, વિચાર અલગ અલગ હોય. મને સિયાની અણી ન કાઢું તે સુધી મજા ન આવે.
પણ તોય ઘરના છોકરા હોય 8 8 10 દી ન બોલી તો એ બીજે હારે તો શું કરવાનું, હે?
આમાં અને હું જાજુ બોલું તો તું મને ઉતારી લેશ, એટલે માપે બોલું.
હું તમને ઉતારી લઉં તોય આવા આવો, ન ઉતારી દો તો તમે કેવા આવો?
હાકી લે મને જાય હોય તો.
હા, તે એટલે જ ને હાંકવા પડે, હાંકવા પડે ને.
એટલે મારો કહેવાનો મિનિંગ એ છે, હસતા રહો, વાતું કરતા રહો, મસ્તી કરતા રહો અને ફેમિલીને ફૂલ ટાઈમ આપતા રહો. બાકી લાઈફમાં કાંઈ ભેરું આવવાનું નથી.
નથી.
ખાતા રહો અને મોજ કરતા રહો
જાતા ખાતા રહો ને જાતા રહો.
અને સારી સારી વસ્તુ જમો અને ફેમિલીને ટાઈમ આપો. અને તું તારા પતિને બહુ ઉતેડવાનું બંધ કરી દે, બંધ કરી દે, કારણ કે બિચારો બીએ બહુ તારાથી,
નહીં નહીં ઉતેડો, હાલો. હા, એટલે જ ને.
બીક બહુ લાગે.
હા, ભલે જ ગાલ અંગત નથી જાતા.
એટલે કેવું કેવું બન્યું છે? મેં તને જે આ ચાર પાંચ ડુંગળી સુધારી દીધી, ટેસ્ટ કેવો છે?
એમાં એવું છે કે બધુંય મેં બનાવ્યું, પણ તમે ડુંગળી સુધારી દીધી ને એમાં મને બહુ ટેસ્ટ આવ્યો. નકર એમ થાત કે નથી ખાવું એમ, કારણ કે 2-2.5 કલાકથી ઊભી હું ને તો એમ નતું થતું ખાવું.
સરસ બન્યું ને?
મસ્ત એનું તમે બનાવડાવ્યું ને તો બહુ મસ્ત બન્યું.
સ્પ્રિંગ રોલનો ટેસ્ટ કેવો?
હું મારા જ મારા વખાણ કરું.
એમાં રસોઈ તો તારી જીભ એમ કહેશે કે મારે મારા વખાણ ન કરું. સારું બન્યું જ કરાય.
સારા બન્યા.
પહેલી વાર તને કોને ખવડાવ્યા હતા?
અમે ઘરે બનાવીને ખાધા હતા.
પહેલી વાર કોને તને હોટલમાં ખવડાવ્યું?
તમે ખવડાવ્યો મને.
કોઈ કોઈ દી સ્પ્રિંગ રોલ જોયા તેની પેલા?
ના, નતો જોયો, તમને જ દેખાડ્યા મને.
હા યાર, તો ઓલો તો તું સ્વીકારતી જ નથી હજી.
હવે તમારે ના, મેં પાણી પણ પીધું જ નથી.
ફિંગર બાઉલ તે લીંબુ નીચવીને ગરમા ગરમ પી ગઈ હતી.
ના,
પછી શરમ આવી તો ઊંધું ગાલીને હાલતી થઈ ગઈ.
હવે જાઓ જાઓ.
હવે એ તો કેમેરા એના ન હોય, 15-17 વર્ષ થઈ ગયા, નકર બતાવે.
ભાઈ જઈશું દહીં વાત. હવે તમે જમી લીધું તો ઓલા ગેસમાં તરાય છે ને એમાં જરાક આમ ફેરવો.
ચાલો દોસ્તો, હવે હું મારો રસોડામાં વારો આવ્યો છે.
અંદર ઉપર રોટલી છે, લઈ લેજો.
તો આ જોઈ લ્યો, રોટલી આઈને ફ્રાય કરી છે, મસાલો પૂરો થઈ ગયો. રોટલી હજી લાલ નથી થઈ સિલ્કી.
યા ઓલી રોટલી હો આપણી સાદી. આલ્યો, રોટલી કાઢી લ્યો.
નીચે બેસી ગઈ છે અત્યારે.
ખાઈ લીધું. એ શાક કેમ આમ મસ્તી બાર થોડી
તો દોસ્તો, મારે આજે 4 પીસ ફ્રાય કરવાના છે સ્પ્રિંગ રોલના. એટલે આમ જોવો ને તો ચાઇનીઝ સમોસા જ કહેવાય.
બગડાતા છે.
આપણે લુક અલગ આપી, બરાબર ખરેખર ચાઇનીઝ સમોસા જ છે. કારણ કે હું ચાઇના જે તે સમય હતો ને તો હું આ જ ખાતો, કારણ કે બાકી નોનવેજ જ મળે. ચાઇના જ્યારે હું ગયો ને 2012-13માં, ત્યારે મેં આ જ ખાધા છે, કારણ કે ત્યાં નોનવેજ મળે. અને હવે જવાનું થશે મારે 2026માં જાન્યુઆરીમાં, ત્યારે હું અહીંથી બધું લઈને જવાનો છું.
કેટલાના આપશો ભાઈ?
બસ લ્યો ભાઈ હવે.